magfali વાવવી છે પણ ફૂગ આવી જાય છે.
એને સ્ક્લેરોશિયમ કે એસ્પરજિલસ કહેવાય.
મરચીમાંય Sukaro આવી જાય છે.
એને ફ્યુઝારિયમ વિલ્ટ કહેવાય.
ડુંગળીમાંય બાફિયો આવી જાય છે.
એ મોટા ભાગે પીથિયમથી હોય, પીથિયમથી, સમજાયું?
સાહેબ, કપાસમાં ઉગારો તો આવે હો.
એને વર્ટિસિલિયમ વિલ્ટ કહેવાય. એને વર્ટિસિલિયમ વિલ્ટ કહેવાય.
હા, મગફળીમાં સ્ક્લેરોશિયમ.
મરચીમાં ફ્યુઝેરિયમ.
ડુંગળીમાં પિથિયમ.
હા, કપાસમાં વર્ટિસિલિયમ.
પણ સાહેબ, આ બધાથી બચવા કરવું શું?
કહો કહું તમને, આ બધા નુકસાનકારક ફૂગ અને બેક્ટેરિયા છે, તો એની સામે ફાયદાકારક ફૂગ અને બેક્ટેરિયા વાપરવાના.
તો સાહેબ, એ બેક્ટેરિયા કયા?
એ બેક્ટેરિયા છે સેવન સ્ટાર. ખેડૂત મિત્રો, સેવન સ્ટાર એ ત્રણ અલગ અલગ ટેકનોલોજીથી બનેલી Product છે, જે જમીનમાં આવતા સુકારા અને કૃમિ જેવા રોગો સામે રક્ષણ આપે છે. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર અત્યારે જ સંપર્ક કરો.